ધર્મ એક મહાસાગર. સમુદ્ર ક્રમશઃ નીચો અને ઊંડો થતો ગયો છે, તેવી રીતે ધાર્મિક વ્યક્તિ ક્રમશઃ વિનયશીલ અને આત્મસત્યતાના ઊંડાણમાં ઉતરતી જાય છે. સમુદ્રનો સ્વભાવ છે સ્થિરતા અને પોતાની મર્યાદામાં જ રહેવું. ધર્મ પણ મનુષ્યને સ્થિર અને માનવીય મર્યાદાઓનો નિષ્ઠાપૂર્વક પરિપાલન શીખવે છે. અખંડ જ્યોતિ, માર્ચ ઓગણીસો સિત્તેર, પૃષ્ઠ એક.
હું કોણ છું? લેખક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. આ સંસાર જીવન અને શક્તિનો સમુદ્ર છે. જીવ એમાં રહીને પોતાના વિકાસ માટે આગળ વધે છે અને પોતાની જરૂરિયાત મુજબની વસ્તુઓ અપનાવે છે યા તો છોડી દે છે.